ઊંડો શ્વાસ લો કાંતિભાઈ, છોડો, રિલેક્સ, ઓકે. ઊંડો શ્વાસ લો કાંતિભાઈ, છોડો, રિલેક્સ. અરે શ્વાસ લો કાંતિભાઈ, છોડો, રિલેક્સ, ઓકે. ઊંડો શ્વાસ લો કાંતિભાઈ, છોડો, શરીર ઢીલું રાખજો, રિલેક્સ. શરીર ઢીલું રાખજો. ઊંડો શ્વાસ લો કાંતિભાઈ, છોડો, રિલેક્સ. ઊંડો શ્વાસ લો કાંતિભાઈ, છોડો, શરીર ઢીલું રાખજો, ઓકે. શરીર ઢીલું રાખજો કાંતિભાઈ, ઓકે. શરીર ઢીલું. ઊંડો શ્વાસ લો કાંતિભાઈ, છોડો, શરીર ઢીલું, ઓકે. શરીર ઢીલું રાખજો, શરીર ઢીલું, શરીર ઢીલું રાખજો કાંતિભાઈ, ઓકે, રિલેક્સ. નમસ્તે મિત્રો, આપણી સાથે અત્યારે કાંતિભાઈ છે. કાંતિભાઈ, તમે ક્યાંથી આવો છો?
તળથી.
તળથી આવો છો. તમને શેનો શેનો પ્રોબ્લેમ હતો?
મારે ગેસનો ને કમરનો દુખાવો હતો.
ગેસનો અને કમરનો દુખાવો હતો.
હા હા, ગેસનો ગેસનો વધારે.
વધારે પડતું ગેસનો આપણે હતો, કમરનું તો થોડુંક હતું, બરાબર? હવે તમે તો હવે તમને કેમ છે?
અત્યારે સારું છે.
એમ પહેલા તમને શું પ્રોબ્લેમ થતો?
હા, પહેલાં ખવાતું નહીં, કંઈ ખાવામાં જ આવી જાય તો લાગે એટલી ને પેટમાં ગભરામણ થવા માંડે, દુખાવો થાય ને મૂંઝારો વળવા માંડી જાય.
મુંજારો વળવા માંડે એવું થતું, બરાબર? તો તમે પહેલા કઈ દવા કે એવું કઈ લીધું?
દવા તો બહુ બહુ કરી છે.
કાંઈ તો હવે એમાં તમને કેમ, હવે આપણે તમને આ કાયરોપ્રેક્ટિક દવા, ઇન્જેક્શન, ઓપરેશન વગર ટ્રીટમેન્ટ જે કરી, બરાબર, એમાં કેમ કેમ રહ્યું અત્યારે હવે?
હમ. અત્યારે મને સારું લાગે છે.
એમ આ તમે પાંચમી પાંચમી વખત આવ્યા, અત્યારે હવે તમને કેમ છે?
હા. હા, પાંચમું. અત્યારે સારું છે મને તો.
એમ હવે બધું ખવાય છે?
હા. હા, બધુંય ખવાય છે.
એમ માવા, ઓલું માવા ખાતા, માવા ખાવ છો?
હા, માવાય ખાઉં છું હવે તો. હા, પહેલાં ન ખવાતા.
એમ પેલા ન ખાતા ને? પેલા ન ખવાતા માવા, હવે અત્યારે દીના કેટલા ખાય?
હા.
ચાર પાંચ ખાઈ જાવ?
હવે હા, ચાર પાંચ થયા.
ચાર પાંચ ખાઈ જાવ?
હા.
વાહ ભાઈ વાહ. તો યુટ્યુબમાં બધા વિડીયો જોતા હોય એ લોકોને તમે શું કહેવા માંગશો, આ ટ્રીટમેન્ટ કરાય કે ન કરાય?
હમ. કરાય આ ઠીક, સારું છે.
હમ ભાઈને આ સાહેબ ખોટું બોલતા હોય તો કાંતિભાઈ તમારો નંબર આપશો ખરા?
હમ. હા, આપી છે.
બોલો ને તમારો નંબર.
સત્તાણું એક એકવીસ સાઠ એક સોત્રીસ.
કાંઈ વાંધો નહીં, આભાર, જય દ્વારકાધીશ.